રસ્તાની વાસ્તવિકતા અત્યારથી જ સામે આવવા લાગી છે. જી હા, જે રસ્તાઓને પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવા દાવાઓ કરવામાં આવતા હતા, એવા રસ્તાઓ સામાન્ય વરસાદમાં જ ધોવાઈ જઈ રહ્યા છે. રોડ રસ્તાની હકીકત દર્શાવતો આ અમારો રિપોર્ટ જુઓ.
આવા દ્રશ્યો હવે તમને રાજ્યના દરેક શહેર અને ગામડાઓમાં જોવા મળશે. વરસાદ બાદ આ પરિસ્થિતિનો સામનો કરવા માટે રાજ્યની જનતા હવે ટેવાઈ ગઈ છે. આ દ્રશ્યો મોડાસા શામળાજી હાઈવેના છે. પહેલા વરસાદમાં જ મોડાસા શામળાજી હાઈવે તૂટી ગયો. રસ્તા પર મસ્ત મોટા ખાડા પડ્યા. વરસાદના કારણે સ્ટેટ હાઈવે તૂટી જવાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ગયા. ઇસરોલ જીવણપુર પાસેનો આ રસ્તો ખખડધજ બની ગયો. પરિસ્થિતિ સુરત શહેરમાં પણ કંઈ જ આ જ પ્રકારની છે. સુરતમાં ધોધમાર વરસાદ પડ્યો એમાં કોઈ શંકા નથી, પરંતુ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા બાદ હવે રોડ ધોવાઈ જવાની નવી સમસ્યાઓ સામે આવી છે. સુરત શહેરમાં જ્યાં જુઓ ત્યાં રસ્તા પર ખાડા પડ્યા છે. રોડ રસ્તા માટે પાલિકા કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ એ ખર્ચની કોઈ કિંમત નથી.
એક તરફ સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ ધોધમાર વરસાદના કારણે જે રસ્તા છે તે રસ્તામાં મસ્ત મોટા ખાડા પડ્યા હોય તે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્યો છે, જ્યાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે આખે આખો જે રોડ છે તે રોડ ખાડામાં ગરકાવ થઈ ગયો હોય તે રીતના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને રોજે રોજ હજારોની સંખ્યામાં જે વાહન ચાલકો છે તે અહીંથી પસાર થતા હોય છે, ત્યારે ખાસ કરીને જે ખાડા છે તે ખાડાના કારણે જે વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. થોડા સમય પહેલાં જ સુરત મહાનગરપાલિકા દ્વારા અહીં જે રોડ છે તે રોડ બનાવવામાં આવ્યો હતો.
વડોદરાના સાવલીમાં ડેસર રોડ પર ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નવે નવા બ્રિજમાં ઉદ્ઘાટન પહેલા તિરાડો પડી ગઈ. કરણ નદી પર બનાવેલો આ બ્રિજ હજુ તો નેતાજી આવે તેની રિબિન કાપે તેની રાહ જોવાઈ રહી હતી, પરંતુ જૂનો બ્રિજ જર્જરિત થઈ જતા જ બે દિવસથી આ નવા બ્રિજ ડાયવર્ઝન અપાયું. જો કે ત્રીજા દિવસે જ નવે નવા બ્રિજમાં તિરાડો પડી ગઈ. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ભરૂચના જંબુસરમાં બનાવવામાં આવેલો રોડ છે. જંબુસર આમોદના ધારાસભ્ય દ્વારા આ રોડને પચીસ વર્ષની ગેરંટી અપાઈ. એવો દાવો પણ કરાયો હતો કે આ રોડને પચીસ વર્ષ કંઈ નહીં થાય. જો કે વાસ્તવિકતા એ છે કે માત્ર ત્રણ જ મહિનામાં તેર કરોડ રૂપિયાના ખર્ચે બનેલો આ રોડ ખાડા રોડ બની ગયો.
આ રોડની પાંચ વર્ષથી લઈને કે પચીસ વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય. તો મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે.
રોડમાં ખાડા પડવાની ઘટનાની તો હજુ શરૂઆત છે. રાજ્યમાં વરસાદ જ્યારે વિરામ લેશે ત્યારે અનેક એવા રસ્તાઓ હશે કે જેનાથી તંત્રની કામગીરીનો સાચો પુરાવો મળશે. આવનારા સમયમાં રોડ રસ્તાનો મુદ્દો હાઈકોર્ટમાં પણ ગુંજશે. Bureau report, Zee media.
અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડે પરની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે.